આજે આપણે સોશિયલ મીડિયા વિશે ઘણું બધું જાણીએ છીએ, પણ શું તમે પ્રિન્ટ મીડિયા અને ડિજિટલ મીડિયા વિશે જાણો છો? જો તમે નથી જાણતા તો આ વિડીયો તમારા માટે. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે પ્રિન્ટ મીડિયાની શરૂઆત કેવી રીતે થઈ અને તેનો ઇતિહાસ શું છે. નમસ્કાર, હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો Update Corner. ગુજરાતી ભાષામાં મીડિયાની શરૂઆત 1822માં બોમ્બે સમાચારના પ્રકાશન સાથે થઈ હતી. શરૂઆતમાં અખબારો વ્યાપારિક સમાચાર પ્રકાશિત કરતા હતા અને તે મુંબઈમાં રહેતા પારસી લોકોના માલિકીના હતા. બાદમાં ગુજરાતી અખબારો ગુજરાતના અન્ય ભાગોમાંથી પ્રકાશિત થવા લાગ્યા. 19મી સદીના ઉત્તરાર્ધમાં સામાજિક સુધારા માટે સમર્પિત અનેક સામયિકો પ્રકાશિત થયા હતા. તો કે મહાત્મા ગાંધીના આગમન પછી ભારતીય સ્વતંત્રતા ચળવળ ચરમસીમાએ પહોંચી અને તેના પરિણામે ગુજરાતી મીડિયાનો ફેલાવો થયો. સ્વતંત્રતા પછી મીડિયા મુખ્યત્વે રાજકીય સમાચાર પર કેન્દ્રિત હતું. બોમ્બે રાજ્યના વિભાજન પછી સેવાનો ક્ષેત્ર બદલાયો. બાદમાં સાક્ષરતામાં વૃદ્ધિના કારણે વાચકોમાં વધારો થયો અને મીડિયા ગૃહોએ વધુ આવૃત્તિઓ પ્રકાશ કરી અને તેના વાચકોનો વિસ્તાર કર્યો. બાદમાં મીડિયા ગૃહોએ ડિજિટલ મીડિયામાં પણ પ્રવેશ કર્યો અને 1990 પછી રેડિયો અને ટેલિવિઝન મીડિયાનો વિસ્તાર થયો. તો આજના આ વિડીયોમાં આપણે પ્રિન્ટ મીડિયા વિશે બધું જ જાણીશું. તો પ્રિન્ટ મીડિયા એટલે કે વર્તમાનપત્ર, વૃત્તપત્ર, સમાચારપત્ર, ચોપાનિયું, છાપું અને અખબાર જેવા ગુજરાતી શબ્દો એક જ વસ્તુના જુદા જુદા નામો છે. તો આ ઇતિહાસ શું છે આનો? તો કે 1822થી 1915 સુધીની જો વાત કરીએ તો 1812માં ગુજરાતીમાં છાપકામ શરૂ થયું. પ્રકાશિત થયેલું પ્રથમ મુદ્રિત પુસ્તક દબસ્તાન એ મહેબનું ગુજરાતી ભાષાંતર કર્યું, જે 1815માં પારસી પાદરી ફરદુનજી મર્ઝબાન દ્વારા તૈયાર અને છાપવામાં આવ્યું હતું. ગુજરાતીમાં શરૂઆતના અખબારો બોમ્બેથી પ્રકાશિત થતા હતા અને તેમાં મુખ્યત્વે વ્યાપારી અને વ્યાવસાયિક સમાચાર આવરી લેવામાં આવતા હતા. તે મુખ્યત્વે પારસી સમુદાય દ્વારા પ્રકાશિત થતા હતા અને બોમ્બેના વિસ્તારને સેવા આપતા હતા. તો કે 1 જુલાઈ 1822ના રોજ 150 સબસ્ક્રાઇબર્સ સાથે સાપ્તાહિક વ્યાપાર જનરલ તરીકે ફરદુનજી મર્ઝબાન દ્વારા પ્રથમ ગુજરાતી અખબાર બોમ્બેના સમાચાર શરૂ કરવામાં આવ્યું હતું. 1832માં તેનું નામ બદલીને બોમ્બે સમાચાર રાખવામાં આવ્યું અને તેને પાક્ષિકમાં રૂપાંતરિત કરવામાં આવ્યું. બાદમાં 1855માં તે દૈનિક બન્યું અને 1933માં તેના વર્તમાન પ્રકાશમ કામા પરિવારે તેને લાવ્યા. બીજા એક પારસી નવરોજી દોરાબજી ચંદારોએ 1830માં મુંબઈ વાર્તામાન શરૂ કર્યું. એક વર્ષ પછી તેનું નામ બદલીને મુંબઈના હલકારું અને વાર્તામાન રાખવામાં આવ્યું અને તેને પાક્ષિકમાં રૂપાંતરિત કરવામાં આવ્યું, જે 1843 સુધી પ્રકાશિત થયું હતું. તો કે પેસ્તોનજી માણેકજીએ 1831માં સાપ્તાહિક ઝામે જમશેદ શરૂ કર્યું, જે પાછળથી 1853માં દૈનિકમાં રૂપાંતરિત થયું. 1832 અને 1856 વચ્ચે પ્રકાશિત થયેલા અન્ય ઘણા અખબારો, જેવા કે દૂરબીન, સમાચાર દર્પણ, બોમ્બેના કાસુદ, ચિત્તરંજન દર્પણ અને ચાબુક. ગુજરાતીમાં પ્રથમ મહિલા સામયિક સ્ત્રીબોધની સ્થાપના 1857માં પારસી સામાજિક કાર્યકરો દ્વારા કરવામાં આવી હતી. બ્રિટિશ મેજિસ્ટ્રેટ એલેક્ઝાન્ડર કિલ્લોચ ફોર્બ્સ દ્વારા સ્થાપિત ગુજરાત વર્નાક્યુલર સોસાયટી ઓફ અમદાવાદે 1849માં વર્તમાન શરૂ કર્યું. સોસાયટીએ બુધવાર સાપ્તાહિક અને બુદ્ધિપ્રકાશ મેગેઝિન પણ પ્રકાશિત કર્યું. તો ફોર્બ્સના પ્રયાસોને કારણે 1850માં સુરતમાં પાક્ષિક અખબાર એટલે કે સુરત સમાચાર શરૂ થયું, જે ટૂંકા ગાળા માટે ચાલતું હતું. દિનશા આર્દેશીર તલિયાર ખાને 1863માં પાક્ષિક અખબાર ગુજરાત દર્પણ શરૂ કર્યું. 1894માં તેના ગુજરાત મિત્ર સાથે મર્જ કરવામાં આવ્યું અને તેનું નામ બદલીને ગુજરાત મિત્ર ગુજરાત દર્પણ રાખવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન અનેક સામાયિકો સામાજિક સુધારણા માટે સમર્પિત હતા. સુરતનું પરહેઝઘર દારૂબંધીને સમર્પિત હતું. લલ્લુભાઈ રાયચંદે 1854માં અમદાવાદમાં શમાશેર બહાદુર શરૂ કર્યું. સમાજ સુધારક દાદાભાઈ નવરોજીએ 1854માં પારસી ખ્યાલોને સ્પષ્ટ કરવા માટે રાસ્ત ગોફતર the tooth trailer રજૂ કર્યું, જે 1921 સુધી પ્રકાશિત થયું. નર્મદે 1864માં દાંડિયો શરૂ કર્યું, જે ધ સ્પેક્ટરથી પ્રેરિત હતો. તે 1869 સુધી ચાલ્યું અને 1870માં સન્ડે રિવ્યૂ સાથે ભળી ગયું. કરસનદાસ મૂળજીએ 1855માં બોમ્બેમાં સત્યપ્રકાશ શરૂ કર્યું. ગુજરાતમાં પ્રકાશિત થતું પ્રથમ દૈનિક હિતેચ્છુ હતું. તે 1861માં પાક્ષિક રીતે શરૂ થયું હતું અને પછીથી 1873માં દૈનિક બન્યું. 1849માં પ્રજાબંધુ શરૂ થયું. ખેડાથી એક સાપ્તાહિક ખેડા વર્તમાન 1861માં શરૂ થયું અને તેની શતાબ્દી પૂર્ણ કરી. તો કે 1902માં બોમ્બેનું સાંજનું અખબાર સંજ વર્મન શરૂ થયું. તે 1950 સુધી પ્રકાશિત થયું અને ગુજરાતી કેથોલિક માસિક દૂત બોમ્બેથી શરૂ થયું. હવે જો આગળના ઇતિહાસ વિશેની વાત કરીએ તો 1915થી 1960 સુધીની, તો 1915થી 1949 દરમિયાન ભારતીય સ્વતંત્રતા ચળવળથી ગુજરાતી પત્રકારત્વ ખૂબ પ્રભાવિત થયું અને સ્વતંત્રતા ચળવળનું નેતૃત્વ કરનારા મહાત્મા ગાંધીએ 1919માં નવજીવન રજૂ કર્યું. 1932માં તેનું નામ બદલીને હરિજન બંધુ રાખવામાં આવ્યું અને 1940 સુધી પ્રકાશિત થયું. 1946થી 1948 સુધી તેને પુનર્જીવિત કરવામાં આવ્યું અને ફરીથી પ્રકાશિત કરવામાં આવ્યું. 1921માં સૌરાષ્ટ્ર સાપ્તાહિક શરૂ થયું. તેનું નામ પાછળથી ફૂલછાબ રાખવામાં આવ્યું. હાજી મહમદ અલરાખાએ 1916થી 1920 દરમિયાન કલાત્મક સામાયિક વિસામી સાદી પ્રકાશિત કર્યું. 1923માં અસહકાર ચળવળ પછી નંદલાલ બોડીવાલાએ સંદેશની સ્થાપના કરી અને 1932માં દાંડી કૂચ અને નાગરિક અસહકાર ચળવળ પછી ગુજરાત સમાચારની શરૂઆત થઈ હતી. અમૃતલાલ શેઠે 1931માં સૌરાષ્ટ્ર ટ્રસ્ટની સ્થાપના કરી અને 9 જૂન 1934ના રોજ બોમ્બેમાં જન્મભૂમિની શરૂઆત કરી. તેનું સંપાદન શ્યામલાલદાસ ગાંધી દ્વારા કરવામાં આવ્યું હતું. થોડા સમય પછી શ્યામલાલદાસ ગાંધીએ જન્મભૂમિ છોડીને વંદે માતરમ શરૂ કર્યું. બે અખબારો વચ્ચેના વ્યાપારિક યુદ્ધ પછી અમૃતલાલ શેઠે ભારતીય ભાષા અખબાર સંગઠનની સ્થાપના કરી. તેણે અન્ય અખબારોને નાણાં આપવા માટે સહકાર મંડળીની પણ સ્થાપના કરી. તેણે અનેક સામાયિકો અને અખબારો પ્રકાશિત અને હસ્તગત કરીને તેની પહોંચનો વિસ્તાર કર્યો. તે 1948માં સ્થાપિત ભારતીય ભાષામાં પ્રથમ વ્યાપારિક મેગેઝિન વ્યાપાર 1948, રાજકોટથી પ્રકાશિત થતું ફૂલછાબ 1921 અને ભુજથી પ્રકાશિત થતું કચ્છ મિત્ર 1955 ધરાવે છે. તે એક સાપ્તાહિક પ્રવાસી અને એક સાહિત્યિક જનરલ કવિતા પણ ધરાવે છે. જય હિન્દની સ્થાપના બાબુલાલ શાહ દ્વારા 1948માં કરવામાં આવી. તેનું મુખ્ય મથક રાજકોટમાં છે. લોકસત્તા જનસત્તાની સ્થાપના 1953માં કરવામાં આવી હતી અને પ્રભાતની સ્થાપના 1934માં કકલભાઈ કોઠારી દ્વારા ફૂલછાબ છોડ્યા પછી કરવામાં આવી હતી. તેઓ 1932ની આસપાસ ફૂલછાબના પ્રેરક બળ હતા અને બાદમાં પ્રભાત ગ્રુપ ઓફ ન્યૂઝપેપર્સના ભાગરૂપે નવ સૌરાષ્ટ્ર સાપ્તાહિકનું સંપાદન કર્યું. આગળ જો આપણે વાત કરીએ તો 1960થી 2000ના ઇતિહાસની વાત કરીએ તો કે 1960માં મહાગુજરાત ચળવળ બાદ બોમ્બે રાજ્યનું વિભાજિત ગુજરાતમાં થયું, જેમાં અમદાવાદ તેની રાજધાની હતું અને મહારાષ્ટ્ર તેની રાજધાની હતું. બંને રાજધાની શહેરોમાંથી પ્રકાશિત થતા અખબારોએ તેના કવરેજ ક્ષેત્રને અનુરૂપ ફેરફાર કર્યા. અકિલા દૈનિક 1978માં રાજકોટથી શરૂ થયું. ગુજરાત સમાચાર અને સંદેશે 1980ના દાયકામાં તેની આવૃત્તિઓની સંખ્યા વધારી. 1958થી સંદેશનું નેતૃત્વ ચિમનભાઈ પટેલ કરતા હતા, જેમણે ગુજરાતમાં સાપ્તાહિક પૂરક રજૂ કર્યા. પ્રદ્યુમન મહેતાએ 1977થી 1981 દરમિયાન શિકાગોમાં ગુજરાતી ડાયસ્પોરા માટે માસિક હિન્દુસ્તાન પત્રિકા પ્રકાશિત કરી. વિદેશમાં અન્ય માસિકોમાં ગુજરાત વર્તમાન અને ભારત સંદેશ હતા. બંને શિકાગોમાં સ્થિત હતા અને 1980ના દાયકામાં બંધ થઈ ગયા હતા. ન્યૂયોર્ક શહેરમાં સ્થિત ગુજરાતી સમાચાર પણ પ્રકાશિત થયું. ભૂપત વડોદરિયાએ 1986માં સંભવ મીડિયા જૂથની સ્થાપના કરી, જે અમદાવાદમાં સાંજના ટેબ્લોઇડ સંભવ મેટ્રો પ્રકાશિત કરે છે. તે સામાજિક, રાજકીય સાપ્તાહિક અભિયાન પણ પ્રકાશિત કરે છે. તો આગળ 2000 પછીની જો વાત કરીએ તો સંભવ ગુજરાતમાં ઓનલાઈન મીડિયામાં પ્રવેશ કરનાર પ્રથમ મીડિયા ગ્રુપ હતું. તો દિવ્ય ભાસ્કરની સ્થાપના 2003માં દૈનિક ભાસ્કર ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી, જેના કારણે ગુજરાતી પ્રિન્ટ મીડિયામાં ફરી એક વ્યાપારિક યુદ્ધ શરૂ થયું. તે ઝડપથી સમગ્ર ગુજરાતમાં વિસ્તર્યું અને 2004માં ભાવનગર સ્થિત સૌરાષ્ટ્ર સમાચારનો કબજો મેળવ્યો. દિવ્ય ભાસ્કર ઉત્તર અમેરિકામાં ગુજરાતી ડાયસ્પોરા માટે એક આવૃત્તિ પ્રકાશિત કરે છે અને the times of India પ્રકાશિત કરતા the times ગ્રુપે ફેબ્રુઆરી 2007માં અમદાવાદમાં the economic ટાઈમ્સનું ગુજરાતી આવૃત્તિ શરૂ કર્યું અને જાન્યુઆરી 2014માં તેનું ગુજરાતી દૈનિક નવગુજરાત સમય શરૂ કર્યું. અને આવી જ રીતે સમાચાર પત્રોની શરૂઆત થઈ અને આજે આ જ સમાચાર પત્રો લોકોના ચા નાસ્તાના સાથી પણ બની ગયા છે અને આપણા ઘરે સવારે આવતું newspaper આપણને બધી માહિતી આપી જાય છે. તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.